ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ હતી, બધાને રામ રામ. નંબર 1 ઉપર બનીની ભેંસ આવેલી છે. ભાઈને ફુલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. વેતર છે ચોથું, નીચે પાડી છે. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું 10 લીટર દૂધ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 70,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર પર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડેલ સાથે મૂકવાની રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખોલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડવર્ટાઇઝ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા જોડાયા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.